નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવ ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે હવે કેવા રહેશે, ભાવમાં સુધારો થશે કે નહીં અને આજના કપાસના તાજા ભાવને લઈને વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. ગત વર્ષની સરખામણીએ કપાસનો ભાવ નીચો મળી રહ્યો છે. કપાસની માંગની સરખામણીએ પુરવઠો વધારે છે. આ વર્ષે પ્રતિમણ બે હજાર રૂપિયા મળવાની અપેક્ષા હતી. ડિસેમ્બર મહિનાથી કપાસનો ભાવ પંદરસો રૂપિયાની આસપાસ રહ્યો છે. વૈશ્વિક સ્તરે રૂ બજારમાં સતત ઘટાડા સાથે વેપાર થતો જોવા મળ્યો છે. ન્યુયોર્ક કોટન વાયદામાં હાલની સ્થિતિએ ત્રેસઠ સેન્ટની સપાટીની આસપાસ વેપાર થઈ રહ્યો છે. વૈશ્વિક સ્તરે ઉત્પાદન વધવાના અને માંગ પ્રમાણમાં ઓછી રહેવાના રજૂ થયેલા અંદાજોની અસર ન્યુયોર્ક કોટન વાયદા ઉપર જોવા મળી છે. વૈશ્વિક બજારની અસરથી ભારતીય બજારમાં પણ મંદી તરફી માહોલ યથાવત રહ્યો છે. કપાસ ગાંસડીના ભાવ હાલની સ્થિતિએ ઘટીને રૂપિયા ત્રેપન હજાર ચારસોની સપાટીએ આવી ગયા છે. કપાસના ભાવમાં રૂપિયા બારસો પચીસથી રૂપિયા પંદરસો પચીસની સપાટી લાંબા સમયથી જ જોવા મળી છે. સામાન્ય વધઘટમાં કપાસ બજાર ચાલુ રહ્યું છે. આ સિઝનમાં અત્યાર સુધીમાં સૌથી વધુ ખરીદી ટેકાના ભાવે થઈ છે. હવે આગામી દિવસોમાં કપાસની આવક કયા સ્તરે જળવાઈ રહે છે એ પરિબળ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ધાંગધ્રા બારસોથી સબુચ્ચો, મોરબી તેરસોથી સબુચ્ચો બ્યાસી, લીલિયા મોટા બારસો ઓગણએંશીથી પંદરસો, ખાંભા બારસોથી સબુચ્ચો સિત્તેર, ધંધુકા અગિયારસોથી સબુચ્ચો ચોરાણું, બાબરા તેરસોથી પંદરસો વીસ, ખેડબ્રહ્મા સબુચ્ચો વીસથી પંદરસો છ, કુકરવાડા તેરસો સિત્તેરથી સબુચ્ચો સિત્તેર, ઉપલેટા બારસોથી સબુચ્ચો પિસ્તાલીસ, વિરમગામ અગિયારસો ચોપનથી સબુચ્ચો વીસ, સાવરકુંડલા તેરસો પચીસથી સબુચ્ચો તોતેર, ધારી બારસો સાઠથી સબુચ્ચો ચાલીસ, હારીજ તેરસો સાઠથી સબુચ્ચો પચાસ, ઇકબલગઢ બારસો અગિયારથી સબુચ્ચો એકતાલીસ, જેતપુર એક હજાર છત્રીસથી સબુચ્ચો એકોતેર, બોટાદ તેરસો પચાસથી સબુચ્ચો એંશી, રાજકોટ તેરસોથી સબુચ્ચો પંચ્યાસી, અમરેલી નવસોથી પંદરસો ચાર, હળવદ તેરસોથી સબુચ્ચો છ્યાસી, જોટાણા તેરસો સાઠથી સબુચ્ચો એકાવન, આંબલિયાસણ તેરસો એકતાલીસથી સબુચ્ચો ચાલીસ, હિંમતનગર તેરસો પાસઠથી સબુચ્ચો ચોરાણું, બેચરાજી અગિયારસોથી સબુચ્ચો બાર, ભિલોડા તેરસો એંશીથી સબુચ્ચો પચાસ, દિયોદર તેરસો ચાલીસથી સબુચ્ચો, ગોંડલ બારસો એકથી સબુચ્ચો છેતાલીસ, સિદ્ધપુર બારસો એકવીસથી સબુચ્ચો સાનું, ભીલડી અગિયારસો પચાસથી તેરસો દસ, વિસાવદર અગિયારસો સિત્તેરથી સબુચ્ચો બાસઠ, ભેસાણ એક હજારથી સબુચ્ચો સાસઠ, માણસા તેરસો બાવીસથી સબુચ્ચો અડસઠ, વાંકાનેર બારસોથી સબુચ્ચો પાસઠ, તળાજા તેરસો પિસ્તાલીસથી સબુચ્ચો સાઠ, પાટણ એક હજાર પચાસથી સબુચ્ચો પંચ્યાસી, શિહોરી તેરસો વીસથી તેરસો અડસઠ, થરા તેરસો પચાસથી સબુચ્ચો સાઠ, જામનગર બારસોથી સબુચ્ચો એંશી, સાણસમાં અગિયારસો વીસથી સબુચ્ચો છપ્પન, મહુવા આઠસો એંશીથી સબુચ્ચો પાંત્રીસ, જામજોધપુર તેરસો પચાસથી પંદરસો અગિયાર, તલોદ સબુચ્ચો સોળથી સબુચ્ચો પંચ્યાસી, ગોઝારિયા તેરસો વીસથી સબુચ્ચો ચુમ્મોતેર, વિજાપુર તેરસો પચાસથી સબુચ્ચો અઠ્યાસી, કડી બારસો પંદરથી સબુચ્ચો સાસઠ, વિસનગર બારસોથી સબુચ્ચો એંશી, જામખંભાળિયા સબુચ્ચોથી સબુચ્ચો સાઠ, કોડીનાર બારસો વીસથી સબુચ્ચો સાઠ, અંજાર તેરસો ત્યાસીથી સબુચ્ચો પાસઠ, જસદણ તેરસો પચીસથી સબુચ્ચો સિત્તેર, વડાલી સબુચ્ચોથી સબુચ્ચો ચોરાણું, ભાવનગર બારસો પચાસથી સબુચ્ચો એકતાલીસ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.